આવે?
ઝીંગા વાગે, સૂતા જાગે, કાયર વાગે, કામ પડે તક ધરતી ધરતી વિનાશ કરતી તે.
કુરુક્ષેત્રના મેદાનમાં ભગવાન કૃષ્ણએ અર્જુનને શું કહ્યું હતું?
ભગવદ ગીતા.
ભગવદ્ ગીતા કીધી. ભગવદ્ ગીતા શા માટે અર્જુનને કહી હતી?
અર્જુન શોકમાં આવી ગયા.
શોકમાં આવી ગયા.
ભલા बसाने को भगवान हस्तिनापुर आए और पांडव का संदेशा ले क्या दो नाय अगर तो आधा दो।
બસ ક્યાં? ઇતિહાસમાં અમર શું છે?
રઘુકુળ ભૂષણ રામનું ગાદીતરું વ્રત હશે.
મિતાંશભાઈ, જય શ્રી કૃષ્ણ.
રાધે રાધે.
તમારે રજા છે એમ ને?
હા.
તો થોડા પ્રશ્ન આજે પૂછું, તમે જવાબ દેશો?
હા.
ઓકે, તમારું ગામ?
ભીંગડોર.
તાલુકો?
તાલુકો ઉના.
જિલ્લો?
જિલ્લો ગીર સોમનાથ.
હા, પછી તમારું રાજ્ય?
રાજ્ય ગુજરાત.
ગુજરાત. ઓકે, પાટનગર?
પાટનગર ગાંધીનગર.
તમારો દેશ?
ભારત.
ભારતની રાજધાની?
દિલ્હી.
બરાબર. ચાલો, હવે તમને હું બીજું પૂછું હો. તમારું રાષ્ટ્રીય પ્રાણી?
રાષ્ટ્રીય પ્રાણી વાઘ.
રાષ્ટ્રીય પક્ષી?
મોર.
રાષ્ટ્રીય ફૂલ?
કમળ.
તમારું રાષ્ટ્રીય ગીત
રાષ્ટ્રીય ગીત જનગણ મંગલ.
આવડે તને?
હા.
તો ચાલો, જનગણ મને બોલો છો.
પપ્પા, રાષ્ટ્રીય ફળ
હા, રાષ્ટ્રીય ફળ? હાલો બોલો.
કેરી.
કેરી, બરાબર. હાલો, હવે રાષ્ટ્રગીત બોલો. અધિનાયક.
જનગણ મન અધિનાયક જય ભારત ભાગ્ય વિધાતા, પંજાબ સિંધુ ગુજરાત મરાઠા દ્રાવિડ ઉત્કલ બંગા, વિંધ્ય વિંધ્ય હિમાચલ યમુના ગંગા, ઉત્તલ જય જય દિજ રંગા, તવ શુભ નામે જાગે, તવ શુભ આશીષ માગે, ગાહે તવ જન ગાથા, જનગણ મંગલદાયક જય હે ભારત ભાગ્ય દાતા, જય હે જય હે જય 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 હે.
વેરી ગુડ, વેરી ગુડ, ખૂબ સરસ. ચાલો, ભારત માતા કી જય.
જય.
બસ, હવે બીજું પૂછું તને હો. આપણે ભગવાન કૃષ્ણનો જન્મ ક્યાં થયો હતો?
મથુરા.
બરાબર. રામ ભગવાનનો જન્મ?
રામ ભગવાનનો જન્મ
હા,
અયોધ્યા.
અયોધ્યા. Okay okay. Ram ભગવાનના પુત્રોનું નામ શું હતું?
લવકુશ.
રામ ભગવાનને કેટલા ભાઈ હતા?
ચાર.
કયા કયા?
રામ, લક્ષ્મણ, ભરત, શત્રુઘ્ન.
સરસ સરસ. અને કૃષ્ણ ભગવાનને કેટલા ભાઈ હતા?
બે.
કયા કયા?
કૃષ્ણ ભગવાન, બલરામ.
Okay okay. ભગવાન કૃષ્ણના પુત્રનું નામ શું હતું?
પ્રદ્યુમ્ન.
પ્રદ્યુમ્ન હતું. ભગવાન કૃષ્ણને પટરાણી કેટલી હતી?
આઠ.
આઠ હતી એમ ને? તને નામ આવડે છે આઠ ના?
હા.
તો બોલજે, રૂક્ષ્મણી પછી.
રૂક્ષ્મણી, જાંબુવંતી, મિત્રવૃંદા, ભદ્રા, લક્ષ્મણા, કા સત્યભામા, કાલિંદી, સત્યા.
હા, સત્યભામા. સરસ, વેરી ગુડ, વેરી ગુડ. હવે આપણા પુરાણ કેટલા?
આઠ.
પુરાણ પુરાણ અઢાર, અઢાર પુરાણ.
હજાર. અઢાર અઢાર.
પછી આપણી જ્યોતિર્લિંગ?
બાર.
બાર જ્યોતિર્લિંગના નામ તને આવડે છે?
હા.
બોલજે, સોમનાથ થી લઈને.
સોમનાથ, કેદારનાથ, નાગેશ્વર, મલ્લિકાર્જુન, ભીમાશંકર, વૈદ્યનાથ, આશીષ વિશ્વનાથ, મહાકાલેશ્વર, ત્રંબકેશ્વર, મહાકાલેશ્વર, રામેશ્વર, ઓમકારેશ્વર, ત્રંબકેશ્વર, કૃષ્ણેશ્વર.
હા, કાશી વિશ્વનાથ. હા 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 મહાકાલેશ્વર, રામેશ્વર, ઓમકારે, ત્રંબકેશ્વર, હા, Krishneshwar. Very good, very good. Har Har Mahadev. તને જ્યોતિર્લિંગના નામ પણ આવડી ગયા, બરાબર ને? તો તને એ ખબર છે કે કુરુક્ષેત્રના મેદાનમાં ભગવાન કૃષ્ણએ અર્જુનને શું કહ્યું હતું?
હા. ભગવદ ગીતા.
ભગવદ્ ગીતા કીધી. ભગવદ્ ગીતા શા માટે અર્જુનને કહી હતી?
અર્જુન શોકમાં આવી ગયા હતા.
શોકમાં આવી ગયા હતા એટલે. સરસ સરસ, વેરી ગુડ. એટલા માટે ભગવાન કૃષ્ણએ ભગવદ્ ગીતા કીધી હતી. અર્જુનને શોક આવી ગયો હતો, બરાબર, કે મારા ઘરના વડીલોને, સ્વજનોને મારે કેમ મારવા? એટલે ભગવાન કૃષ્ણએ એને સમજાવ્યા હતા. તો ચાલ, મને તું એ કે કે પાંડવો કેટલા ભાઈ હતા?
પાંચ.
હા, તને નામ આવડે છે પાંચ પાંડવો?
હા.
હા, કે છે.
અર્જુન, નકુલ, સહદેવ, યુધિષ્ઠિર, ભીમ,
હા હા હમ હમ ઓકે ઓકે, સરસ, વેરી ગુડ, વેરી ગુડ. હા, સરસ. લે, તને નામય પાંડવોના આવડે છે, બરાબર ને? તો પાંડવોના પિતાનું નામ શું હતું?
પાંડુ રાજા.
પાંડુ રાજા. પાંડુ રાજાને કેટલી પત્નીઓ હતી?
બે.
હા, નામ આવડે છે તને?
હા.
બોલજે, બોલ બોલ. પાંડુ રાજાની પત્નીઓ? માદ્રી, હા,
માદરી અને કુંતી માતા.
કુંતી માતા. સરસ, વેરી ગુડ, વેરી ગુડ. પછી આપણે ભરી સભામાં જયારે દ્રૌપદીના શિર કોણે હરણ કર્યા હતા? દુર્યોધનનો ભાઈ કોણ હતો એ?
દુર્યોધનના ભાઈ
હા, દુશાસન.
દુશાસન.
દુશાસન. પછી ભગવાન આપણે શિર હરણ કર્યા હતા દ્રૌપદી, પછીના પૂર્યા કોણે હતા? દ્રૌપદીના શિર કોણે પૂર્યા હતા?
ભગવાન કૃષ્ણ.
ભગવાન કૃષ્ણએ. જ્યારે યુદ્ધ થવાનું હોય અને સુરવીરોને જ્યારે જગાડવાના હોય ત્યારે શું આપણે કઈ રીતને લલકારવામાં આવે?
ઝીંગા વાગે, સૂતા જાગે, કાયર વાગે, કામ પડે તક ધરતી ધરતી વિનાશ કરતી, તે ઉતરતી તે વળે, મર્દોની હાથે જુજે જાગે, તુરું વાકે તોય લડે, મેદાને ચરવા અક્ષર વરવા, મરદ કસુંબલ રંગ ચડે ભાઈ, મરદ કસુંબલ રંગ ચડે.
મરદ કસુંબલ રંગ ચડે ભાઈ, મરદ કસુંબલ. વેરી ગુડ, વેરી ગુડ, વાહ, સરસ, very good Mitansh, very good. હવે આપણે દેશમાં ઇતિહાસમાં અમર શું છે?
રઘુકુળ ભૂષણ રામનું ગાદીતરું મૃત હશે. સીતા અવસન ને પારવા તો પિતા અવસન ને પારવા તો વિકટ વનમાં જઈ વસે. ત્યાગી સુખો ને ભવતરા સીતા હતા પરિહાસમાં. અમદેશની આ આર્ય રમણી અમર છે ઇતિહાસમાં, ભાઈ અમર છે ઇતિહાસમાં.
Very good.
જ્યાં કુખ જીજાબાઈની જ્યાં શિવાજી જન્મ્યો હતો, તલવાર કે ધાર હિન્દુ ધર્મ રાખ્યો હતો. પડકાર કરતી પત્રને આ દેશની કરશે મેદાનમાં.
જે
અમદેશની આ આર્ય રમણી અમર છે ઇતિહાસમાં, ભાઈ અમર છે ઇતિહાસમાં.
અમર છે ઇતિહાસમાં. જય શિવાજી.
જય શિવાજી.
ભગવાન કૃષ્ણ જ્યારે પાંડવોનો સંદેશો લઈને હસ્તિનાપુર આવે છે ત્યારે રશ્મિ લતીમાં લખેલા દિનકરજીના શબ્દો તને યાદ છે?
હા, परसों
હા તો બોલજે. શું? પરસોતક વન में
वर्षों तक वन में घूम घूम बाधा विघ्नों को चूम चूम से धूप शाम पाई पत्थर पर न आए कुछ और निकल। जो भाग्य इंसान सोता है, देखिए आगे क्या होता है।
દિન સોતા હે. વાહ ભાઈ વાહ.
मैत्री की ना बताने को, सबको सुमार पंधराने को, दुर्योधन को समझाने को, विषम विध्वंस बना बसाने को भगवान हस्तिनापुर आए और पांडव का संदेशा ले।
ભીષણ વિધ્વંસ બસાને क्या?
क्या दो ना अगर तो आधा दो, और इसमें है तो बारह दो, दे दो क्या है पांच काम, रखो धरती अपनी तमाम, हम वही खुशी से खाएंगे, परिजन हसीना उठाएंगे।
दुर्योधन वे भी
दुर्योधन दे ना सका आशीष समाज का ले ना सका, उल्टा हरि को बाद में चला, तो साथ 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 में चला।
उल्टा और साथ साथ में जब
जब नाश पर उस पे आते हैं, पहले विवेक मर जाते हैं।
पहले हरि ने
हरि ने भीषण ललकार किया, अपना स्वरूप विकराल किया।
अपना
डगमग डगमग कर बोले, भगवान कुपित होकर बोले, चिरंजीवी बना के साथ ले मुझे। हाँ हाँ दुर्योधन बांध ले।
दुर्योधन बांध मुझे, ये देख गगन मुझ में लई है,
देख गगन मुझ में लइए, एक पवन मुझ में लइए, मुझ में विधि संसार रखल सकल, मुझ में
ये देख लई है
संकार सकल, अमृत फूलता है मुझ में, सहार झूलता है मुझ में, उद्यासन मेरा देखते वाले मंडल अक्सर सर विशाल, मुझे मरुत कर मेरे है, मेरा पग मेरे है।
अमृत उदियासल अक्षस फल विशाल वज्र पंग को घेरे है मैना दिखते जो
दिखते जो नक्षत्र विकास
सब है
सब मेरे मुख के अंदर, दिखो हो तो दृश्य काल देख, मुझमें सारा ब्रह्मांड देख।
दृग हो तो दृश्य काल देख मुझ में
कोटि सूर्य कोटि ब्रह्मा लोकपाल, जंजीर बना के साथ ले, आहा दुर्योधन बांध ले।
जंजीर। हाँ।